બુટ ભવાનીમાં છે, મેલડીમાં બધાને કેમ છે? તમને મજામાં છો? અમે પણ બધા મજામાં છીએ. આજે જો બુધવાર છે તો અમે લોકો બધા બુધવારિયા છે. દાદાની રસોઈ પાણી એકની બનાવવાની છે બપોરની.
આ શું કર્યું પણ? આ
તો આ દાદાને ચણાના લોટના તાજા ગાંઠિયા આવે ને,
ઈ હું
એ હમણાં ગાંઠિયા બનાવીશ, તો ગાંઠિયાનું શાક કરી દઉં છું. હા હા, એ ઓલી વડી બનાવે ને ચણાના લોટની, એ પ્રમાણે.
ઘરે ગાંઠિયા બનાવવાના?
અને આ પણ દાદા હાટું ભાખરી પણ બનાવી નાખી છે, બે બનાવી નાખી છે દાદા હાટું જમવાને.
ગરમા ગરમ હોય.
આ ગરમ ગરમ છે, બરોબર. એટલે એ માટે આજ તો અમારે ખુશીબેને બધાને પણ બુધવાર લેવડાવ્યો છે એવી તમન્ના ભાવ ઉદ્દેશ ઘરમાં બહુ સારું છે. જો કે કામ તો ઘરકામ બધું થઈ ગયું છે. આપણે સવારમાં વહેલા જાગીને પતાવી નાખ્યું હતું, પણ જઈને દાદાને કીધું કે તમે જમવા બેહવું છે કે, તો દાદા કે જઈને સ્કૂલ ગયો છે ને, તે કે જઈને આવે જો પછી કે બેસી કે.
હમ.
તો જઈને કહો તું સવારમાં બટા નાસ્તો નહોતો કર્યો, તો તારે બુધવાર રહેવું છે કે જમી લેવું? તો જઈએ પણ એમ કીધું કે તમે બધા રહ્યા ને, તો કે મારે બુધવાર રહેવું. દાદાને એકને મમ્મી રસોઈ બનાવી ગયો, તો દાદાને એકને રસોઈ પણ બનાવી દીધી છે, બરોબર. તો જો દાદાને આ સિંગ તેલ છે, જો આ તેલવાળું પણ શાક દાદાને મસ્તનું સારું થયું, મસ્ત બનાવી દેવી. આ ઢાંકણું નહીં લાગે જો. એટલી વાતમાં ને વાતમાં કેવી મનોરંજનમાં મજા આવે. તો જો દાદાને બનાવી દેવી, સારું તું મસ્તનું સરસ મજાનું. જો આ ગાંઠિયાનું બનાવું છું શાક. દાદા બિચારા ભૂખ્યા થયા છે. સવારમાં નાસ્તો કેમ કે છડી છડી આપ્યો હતો, તો દાદા જમવા બેસાય. જો આ મસ્ત ને વળી બળી જો આ વઘાર કરી નાખું છું. સેજ સેજ મરચું આપણે બહુ બળવા નથી દેવું. આ થોડું પાણી ઉમેરી લઉં અને આની અંદર ગાંઠિયા વણી નાખવાના છે, તો નાખી દઈએ. ભાખરી બની ગઈ છે. દાદાને ભૂખ લાગી ગઈ ને? દાદા દાદાને બતાય
ઓલી થાળીમાં ઓલી ઢોકળી આવે એ ન બનાવતો.
ઢોકળી. આપણે ઢોકળી બનાવી દઈશ તમને કાલે, ઢોકળીનો વારો, બરોબર?
અહીંયા બે જાવ, મારું ડોક્ટર આમ લઈ લો.
ઢોકળીનું શાક હાઈ ક્લાસ.
હા, તો કાલે ઢોકળી તમને બનાવી દઉં પછી કા. હે બાબુ દાદા, ઢોકળી ખાવી ને તમારે? બનાવી દઈશું.
એટલે એનું શાકે હાઈ ક્લાસ.
હા, ઢોકળી આ એવું જ થાય દાદા.
હા, એ તો બરાબર.
મેં આમાં મીઠું નમક નથી નાખ્યું.
અહીંયા બે જાવ.
દાદાને બતાય, તારી બેગ પડી છે.
એ બેગ આમ મૂકી દો.
એક દફતર છે કે.
દફતર.
દફતર છે દાદા કે.
હવે ટેસ્ટિંગ કરી પડી જશે જયભાઈ.
હમ.
થોડીક પાણી વાળો હાથ કરવો પડશે, થોડીક ઢીલો લોટ કરવો પડશે, બહુ કઠણ છે થોડો.
પેલા શેકાવા ન દેવા પડે ગાંઠિયાને?
હે બેટા, શેકા દેવા પડે ને આમના.
ઈ હું
આ ગાંઠિયા
પા નો નીકળે પણ.
આ પછી સારો મોટો ઉપર ને ઉપર
નહીં નીકળે.
નીકળે તે બેટા, આ નીકળે જો, જો નીકળે ને પછી લોટ જાડો છે, પાણી થોડુંક ઉમેરવું ને. એમ ગામડામાં બેટા આમ જ કરતા મારા દીકરા. જો પડે ને, જો જો પડે. આમ ગાંઠિયા બહુ પાડે આમ ગામડામાં બટા. આ ખાવાનું શાક બહુ મજા આવે. લસણ બસણ વાટીને નાખ્યું ને, થોડોક ધીમો ગેસ કરી નાખું. જો પડે ને ગાંઠિયા, જો આપણે થોડો કઠણ લોટ હતો ને એટલે જો પડે ને ગાંઠિયા, જો જો પડ્યા, જો આમાં દેખાય છે ને આમાં.
હા.
તો તો આ રીતના બનાવશું. હમણાં દાદાને જમવા આપી દેશું અમે, બરોબર ને સાહેબભાઈ?
હમ.
મમ્મી આવું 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 કર્યા કરે, દાદાને
આવશે ને? હે દાદા,
બધું બધું વાવે ભાઈ.
વાતું કરાય થોડી,
તમે તમે ભણવા જતા ત્યારે આવું ડોક્ટર આવતું તમારે?
દાદાને વાતું કરે.
નહીં, હમણાં થેલ્યું જ હતી.
તો કેવું આવતું? થેલીઓ?
બોરાન થેલી હતી. હા
થેલીઓમાં શું શું લઈને જવાનું? પેન?
ખાલી પાટી અને કાંકરો બસ, બીજું કાંઈ
લે, તો તમને શું શું આવડતું?
કાંઈ.
હોશિયાર હોશિયાર હતા કે ઠોઠ હતા કે મીડિયમ હતા?
હું ક્યાં એને જાતો જ નહીં.
દાદા હોશિયાર હોત તો આ જિંદગી ભોગવે બિચારા.
હું ત્યાં જ્યાં બીડીઓ વાળતા જ ત્યાં જ બેસતો.
કા બાબુ દાદા, તો
લ્યો,
કુંભારને ત્યાં કુંભારને ત્યાં દફતર લઈને વ્યો જાવ.
હોશિયાર હોય તો આવી જિંદગી હોય તમારે બિચારાને?
એટલે આવા ડોક્ટર ને એમ ને ખાલી પાર્ટી લઈને જવાની.
નહીં નહીં નહીં, ખાલી પાટી આ થેલી નાખીને લઈને વી જાવ.
અત્યારે ભણવાનું વધી ગયું ને એટલે આવા ડોક્ટર આવવા માંડ્યા.
ના ના, એ આ બધું પછી છે ને હવે અહીંથી આવ્યું છે, મહારાષ્ટ્રમાંથી.
સુરતથી ભણતર વધી ગયું ને હમણાં એટલે.
હમ. આપણે બધા કાઠિયાવાડી, આ તો બધું સુરત બોમ્બે એક થઈ જવાનું.
હમ.
એવું જ થઈ ગયું, એવું જ થઈ ગયું ને.
હમ.
જો હવે ગાંઠિયા પડી ગયા છે જયભાઈ, બરાબર?
હા.
તો હમણાં ઘડીક રેવા દઈએ આપણે.
બરોબર.
ગો
જો હાલો, જય માતાજી. જો આપણે શાક બનાવ્યું હતું ને વણેલા ગાંઠિયા, જો આ લસણ નાખીને મસ્ત બનાવી દીધું છે દાદાનું શાક.
બની ગયું છે.
આ ભાખરી અને આ પણ ખીચડી છે, પછી સવારમાં બનાવી હતી, એટલે સોરી સવારમાં નહીં, હા રાતે બનાવી હતી.
હમ. રાતે.
તે દાદાને કહો જમીએ તો જમજો, મૂકી છે મેં પાણામાં, નકર તમ તાર કો રેવા દેજો.
હમ.
આપણે એને ગઢા માણસ બિચારાને કેમ કે વાયુ કરી જાય એટલે એ માટે છે.
હમ.
હો દાદા જમે ને તો જમજો, નકર તમ તાર રેવા દેજો હો, પરાણે નો ખાતા તમ તાર. આ તો હું આપી તમને ખાલી, બરોબર. જો આ દાદાને ભોજન આપી દીધું છે જમવા. અને અમે તો બધા રહ્યા છે બુધવાર, તો અમારે તો આજે નકોરો ઉપવાસ ગયો તો ઉપવાસ. અને એટલી માતાજીની મહેરબાની બુટ ભવાની માની સારી છે તો પણ ભૂખ જ નથી લાગતી. એની બદલે હું પેલા આમથી નકર ભૂખી રહી ન એકતી, એની બદલે આમ એમ થાય કે મસ્ત આમ શરીર ફ્રેશ છે, મસ્ત મજા આવે. બધાએ બધા જય ભાઈ તે નિશાળે ત્યાં તો મેં એમ કીધું તમારે જમવું છે ભાઈ, તો કે મમ્મી તમારે બધાને હારે સહમત છું, મારે કે બુધવાર કે રહેવો છે કે બધા રહ્યા તો કે મારે રહેવો. તો કહું તો હંધાઈ કરતા મસ્ત મજા આનંદ આવે તો કહો રે ગોળ કરતાંય ગળ્યું થયું તો આ તો મસ્તનો બુધવાર સારો કહેવાય. તો દાદા જો જમે છે અને દાદાને સાસ પણ દઈ દઉં છું, દાદાને સાસ આપી દઉં જમવા.
કેવું છે?
જો દાદાને સાસ આપી દઉં છું જમવા માટે.
ગોળ પૂરો થઈ ગયો.
ગોળ હા દાદા પૂરો થઈ ગયો, નકર તો હું આપી જ દઉં, પાણા મૂકી જ દઉં, મને કેવું જ ન પડે.
કેવું બન્યું એ તો કયો.
શાક ટેસ્ટિંગ કહેજો કેવું બન્યું છે,
ખાટું, મીઠું, તીખું, કેવું?
હમ
શાક કેવું બન્યું?
મીઠું.
શાક સરસ, શાક સરસ.
હે
લસણનો સ્વાદ આવે ને મસ્તીનો.
ખાતા ન ધરાય એવું શાક છે.
જો દાદા કે ખાતા ન થાય એવું કર્યું એમ કે છે. તો બહારના ગાંઠિયાનું બનાવીએ આપણે, પછી તળેલા હોય ને આપણે બનાવીને, આ તો મેં જો કે વઘાર કરીને આપણે લસણ બસણ નાખીને મસ્તનો એ માટે એવી રીતના શાક બનાવ્યું ગાંઠિયાનું. જો કે મને આવડતું હતું એવું બનાવ્યું છે, પણ બની ગયો. મને એમ હતું બગડશે પણ બગડ્યું નહીં, વળી હદરી ગયું, સરસ બન્યું. દાદા કે ટોપ બન્યું, ખાતા ન ધરાવ્યું એવું બન્યું. તો મને ખૂબ ખૂબ અભિનંદન. એવા તમને બધાય મને આશીર્વાદ આપજો અને આપો છો અને આપતા રહેજો. અને અમારા ભાકુબેન જરાક માંદા પડ્યા છે, પણ જો કે ફોનમાં ખબર પૂછ્યા હતા, પણ એના ફોનમાં એને કંઈક તકલીફ બકલીફ હશે એટલે ઉપાડ્યો કે ન ઉપાડ્યો એવું કંઈ મને ખબર નથી. તો અમે એના ખબર પૂછી સહી, બસ એથી અમારી પ્રાર્થના.
જેમ સમજે ભાઈ ભાભી, ધર્મના ભાઈ ભાભી સમજે તોય ભલે, સગા સમજે તોય ભલે, એનો અમને કોઈ અભાવ નથી. અમે એના માટે છે, એ અમારા માટે છે, બસ એવું છે. ઘડીક ઝઘડા આ તે થઈ શકે, એમાં અભાવ થોડોક એકબીજાને થઈ ગયો છે, તો એની પણ બસ એવી પ્રાર્થના માગી ભગવાનને શાંતિ હવને સદબુદ્ધિ આપી. બસ અમે એટલું ને જો દાદાને જમાડી દીધા. અને આજે પણ બુધવારે રહ્યા છે, તો રાત્રે એની અમારે પૂજા પાઠ જો વાર્તા હશે તો તમને બતાવશું. જય બુટ ભવાનીમાં, જય મેલડીમાં. લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ને અમને પણ બધાય ભૂલતા નહીં.